નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, અમેરિકામાં થોડા મહિના બાદ હવે રાષ્ટ્રપતિની ચૂંટણીનો સમય આવી ગયો છે. અમેરિકામાં રાષ્ટ્રપતિની ચૂંટણી પહેલાં પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રક્તપાતની ધમકી આપી છે. વાત જાણે એમ છે કે ઓહાયોમાં એક જાહેર સભાને સંબોધિત કરતા ટ્રમ્પે જણાવ્યું કે જો તેઓ આ વખતે ચૂંટણી ન જીત્યા તો દેશમાં રક્તપાત શરૂ થઈ જશે. ટ્રમ્પે વધુમાં કહ્યું કે આ વખતે ચૂંટણીની તારીખ અમેરિકાના ઇતિહાસમાં સૌથી મહત્વપૂર્ણ બનવા જઈ રહી છે. તેઓ ડાયટનમાં એક રેલીને સંબોધિત કરી રહ્યા હતા. વધુમાં તમને જણાવી દઈએ કે રિપબ્લિકન પાર્ટી દ્વારા ડોનાલ્ડ ટ્રમ્પને સંભવિત ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના ઓટો ઉદ્યોગ વિશે વાત કરી રહ્યા હતા. આ દરમિયાન તેમણે રક્તપાતને લઈને નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે તમે પાંચમી નવેમ્બરની તારીખ નોંધી લો, આ એક ખૂબ જ મહત્વપૂર્ણ તારીખ બનવા જઈ રહી છે. મિત્રો, તેમણે વધુમાં કહ્યું કે જો બિડેન અમેરિકન ઇતિહાસમાં અત્યાર સુધીના સૌથી ખરાબ રાષ્ટ્રપતિ છે. ડોનાલ્ડ ટ્રમ્પે વધુમાં કહ્યું કે ચીનીઓ મેક્સિકોમાં કાર બનાવવા અને પછી અમેરિકામાં વેચવા માંગે છે. જો હું રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાય તો હું આવું નહીં થવા દઉં અને જો હું નહીં જીતું તો આખા દેશમાં રક્તપાત શરૂ થઈ જશે. મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે સત્યોતેર વર્ષના ડોનાલ્ડ ટ્રમ્પ પૂરા જોરશોરથી ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. તેઓ બિડનના કાર્યકાળને હોરર શો ગણાવી રહ્યા છે. તે બિડન વહીવટીતંત્રની ઇમિગ્રેશન નીતિ ઉપર આકરા પ્રહારો કરી રહ્યા છે. મિત્રો, શનિવારે ડોનાલ્ડ ટ્રમ્પ એવા વિસ્તારોમાં પહોંચ્યા હતા જ્યાં ડેમોક્રેટ વધુ મતદારો છે. બિડન અને ટ્રમ્પ વચ્ચે તીવ્ર રેટરિકનો સમયગાળો ચાલી રહ્યો છે, ત્યારે બિડને કહ્યું કે ડોનાલ્ડ ટ્રમ્પ દેશનું અપમાન કરે છે અને દેશનું ખરાબ ચિત્ર રજૂ કરે છે. મિત્રો, બિડને વધુમાં કહ્યું કે આ વખતની ચૂંટણી અમેરિકામાં લોકશાહીનું ભાગ્ય નક્કી કરવા જઈ રહી છે. છ જાન્યુઆરીની ઘટનાનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે ટ્રમ્પ દેશ માટે ઘાતક સાબિત થઈ શકે છે. વધુમાં તમને જણાવી દઈએ કે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ માઇક પેન્સે જાહેરાત કરી છે કે તેઓ આ ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પને સમર્થન નહીં આપે.